હાલો આપણે લઈ લીધા છે કવર, જો કપડા ભરવાના. બહુ તડકો લાગતો હતો અને જેઠાણી બાને લેવી અલગ અલગ લીધું છે પણ ચારસો. શ્રી કૃષ્ણ, કેમ છો? તો સ્વાગત છે મારા બ્લોગમાં બધાનું ફરી ફરી. તો બે હજાર છવ્વીસ છે, હેપી ન્યુ યર બધાને આપણા તરફથી. પણ બે ત્રણ તારીખ તો થઈ ગઈ છે. એ તારો ઉતાર્યો લે, આપણને તો બોલવા ન દે, ઉતારો પણ પછી આમાં દેખાય ને. તો અમારા બેનને વિડીયામાં આવવું હોય. હાલો આપણે નાઈ ધોઈને રેડી થઈ ગયા હતા, બધું કામ થઈ ગયું હતું અને હવે થેલી લઈને આપણે જવાનું છે શનિવારીમાં. પણ હમણાં ઉતારું, મને બોલવા તો દે, આમાં રોવાનું બંધ કે નકર ને ઉતારો, અવાજ ન આવવો જોઈએ. જોઈ લ્યો. તો આપણે શનિવારીમાં જવાનું છે. હા, ઘડિયાળમાં વાગી ગયા હતા દસ, નહીં નહીં સાડા દસ. ભાભી એટલે કે અમારા જેઠાણીએ મોડું કર્યું, નકર દસ થઈને ત્યાં વહી જવાનું હતું. હવે આપણે વહી જવાનું છે. જો તું અહીંયા રહીશ ને બાપા, હે હે પછી અહીંયા રાતનીમાં હોય, હવે હોય ને મારા કાનુડા ને રાતનીમાં હોય. હું હાલો ચાલો હવે કન્ટિન્યુ. અને હાલો ભાઈ આ જવાનું છે આપણે શનિવારીમાં, તો તમને શનિવારી વિઝિટ કરાવો. હાલો હાલો ભાઈ શનિવારીમાં ટ્રાફિક ટ્રાફિક. હાલો શનિવારી સ્ટાર્ટ થઈ છે. અહીંયા બહાર બધું પૂરું થઈ ગયું કારણ કે મ્યુનિસિપાલિટી વાળા આવ્યા હતા. હાલો શાકભાજી મળે હો શનિવારીમાં. હાલો ભાઈ જોઈ લ્યો શનિવારીમાં, જોઈ લ્યો આ કેવા મસ્તના મંગળસૂત્ર, સો ને દોઢસો દોઢસો રૂપિયાના જ હશે. પછી આ ઘડિયાળ જેવી જોતી ને સો રૂપિયા વાળી એ છે. બાજુ બધા મેં મળ્યા સસ્તાના ભાવે. આપણે લેવાના સોલા. હા મારે કેનીસા હાટું જરાક જોઈ લે, કંઈક નવીનમાં હોય તો. હાલો ભાઈ કેનીસા હાટું મારે. હાલો ભાઈ જોડા જોઈ લ્યો, જોડા મસ્તના જોડા જો દોઢસો દોઢસો બસો બસો રૂપિયાના એ છે જોડા. અને આ પગમાં પહેરવાના હોતે લાગે. આપણે લેવાના છે આ કપડા ભરવાના કવર. તો હાલો પેલા કપડા ભરવાના આપણે કવર લઈ લે, પછી હું તમને આગળ બતાવું. હાલો જો આ લાકડાની પટલી અહીંયા કરી નાખો.
पूरा ढक जा रहा है, क्या दिख रहा है? कुछ नहीं दिखता तो मैं तुमको काहे के लिए टोकता? तुम कहाँ लगा यहाँ आ गए बताओ।
ચશ્મા મસ્ત નથી,
तुम्हारा को, कौन दूसरा बैठेगा? दूसरा बैठेगा कौन?
આ તો પણ બહુ મોટા થાય કે નહીં કા?
कौन कौन दूसरा बैठेगा कौन?
નાની નાની છોકરી, આ નાની નાની છોકરીના ચશ્મા નું શું છે?
ये तो मेरे को कोई नहीं दूसरा बैठेगा यहाँ।
આવડે આવડે ચશ્મા ને પચાસ રૂપિયા. કઈ નહીં. હાલ જો નાના નાના છોકરાના કપડા સો અઢીસો રૂપિયામાં, જેને લેવાની આવી જાજો. અઢીસો થી બસો ત્રણસો રૂપિયામાં હશે. હાલો હવે દસ દસ રૂપિયામાં.
જોઈ લ્યો, જે પણ તમારે જોતું હોય ને એ તમને મળી જશે. શનિવારી કિરણ ચોક. જો કટલેરીમાં કોઈ પણ હો. એ આનું શું છે? આનાથી ફેસ ફેસ ને સાફ કરી શકાય કે ન થાય? મોટી જગ્યા છે પણ તોય ટ્રાફિક છે નહીં.
કાળા પડી ગયા, કાળા પડી ગયો મારે તમને ક્યાં ગોતવા આવવા.
હાલો હવે આપણે લેવાના છે કવર, હવે લઈ લઈ કવર. હાલો હાલો આપણે લઈ લીધા છે કવર. જો કપડા ભરવાના આપણે એના માટે જ આવ્યા હતા સ્પેશિયલ. હા હા, ઓફર દોઢસો માં બે હો, દોઢસો માં બે, દોઢસો માં બે. હાલો બહુ તડકો લાગતો હતો અને જેઠાણી બાને લેવી હતી બંગડી, પણ એક નંબર બંગડીયું છે. જો વીસ વીસ રૂપિયાની બંગડી છે ને આમ જો બ્રાઇડલ ચૂડલો પણ થાય છે હો. જેને જેવું લેવું હોય ને એવું તમને શનિવારીમાં મળી રહેશે. હા
આ માપે થાય.
હા, તો એ લઈ લ્યો. જો મસ્ત નીચે મોતીવાળી મસ્તની બંગડીઓ. હાલો હવે બહુ ગરમી થઈ છે એટલે હવે રસ પી લઈ. જો ભાઈ શેરડીનો રસ હો, તાજે તાજો કાઢી દેશે હો. હા તો હાલો આપણે થાકી થાકીને આવી ગયા છે શનિવારીમાંથી ઘરે, અને શનિવારીમાંથી આવીને પરબારું એક ફટાફટ કામ કરી નાખ્યું. જો આપણે આ પેટી લઈ લીધી છે, ડબ્બો. હવે આ ડબ્બો છે ને અમારે ગુજરાતમાં એટલે સુરતમાં કપડાનું આપે. હા, જૂના કપડાં એટલે કે આમ હાવ ખરાબ નહીં, થોડા થોડા હારા એવો કપડાનું આપે. કપડાં વેસ્ટ હોય ને તો એને જવા નહીં દેવાના. એટલે જો ઈ મસ્ત મજાનો મજબૂત મારે મહેંદીનો બધો સામાન એમાં પડ્યો રહે કે નહીં, એટલે એ માટે મેં કપડાં લઈ લીધો. આના નીકળ્યા હતા થોડા ઘણા ને મારા એકાદ પેન્ટ ને એવું હતું તો કંઈક આઠ નવ કપડાનો, નવ કા દસ કપડાં હતા મારા ખ્યાલમાં. હા બસ જો એને આવડો મોટો ડબ્બો આવ્યો. તો અમારા સુરતમાં આવે છે, તમારે ક્યાંથી આવે છે? તમે સિટીમાં રહેશે એને આવી રીતના કપડાના કઈ ડબ્બા કે વાસણ આવે તો કમેન્ટ કરી દેજો. હાલો બાર વાગી ગયા છે અને આજે છોકરપટ્ટી રમવા આવી ગઈ છે અને હવે આપણે હવા બાર થઈ ગયા હો. તો હાલો હવે આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. રસોઈમાં ખાલી રોટલી બનાવી છે અને ખાઈ લઈને થાકી ગયા છે હો. તો હાલો ફટાફટ. કેમ છો? ઘડિયાળમાં વાગી ગયા છે સાડા ત્રણ. અમારા બેન જો વહેલા વહેલા ઉઠી ગયા છે એટલે આપણે એને ઉઠવું પડે. તમે હાલો આપણે શનિવારીમાંથી હું લઈ આવવાની ખરીદી કરી લઉં અને તમને બધાને ટાટા બાય બાય કહી દઉં. તો જો આ માર કેનિસાના કપડાં લઈ આવીશું, અલગ અલગ લીધું છે પણ ચારસો રૂપિયાની જોડી છે, એટલું સસ્તું આવે. અને આ જે ચશ્મા તમને કેટલાના લાગતા હશે? પચાસ રૂપિયાના છે હો. હા, અને પછી આપણે લઈ આવ્યા હતા આ છે સાડી ભરવાના, તમે ગમે એ ભરી શકો, આ કપડાં આવે, કપડાં ભરવાના બોક્સ કહેવાય. સ્પેશિયલ આજ મારા પૈજીએ મગાવ્યા હતા ગામડેથી. જો આવી રીતના ચોરસ આવે એવી રીતના આવા ચાર છે, એટલે બે તો બે અંદર અંદર પડ્યા રહ્યા. અને આ છે બ્લાઉઝ ભરવાનું કવર છે. આ છે ને બ્લાઉઝ સાઈઝનું જ છે. આ સો રૂપિયાનું છે. તો આવું જ મસ્ત ભર્યું તમારે જે જોતું હોય ને બધું શનિવારીમાં મળી રહેશે. તો સુરતમાં આવો, સુરતમાં આવે ને તો ખબર જ છે શનિવારે રવિવારીમાં પછી બહાર રહે છે. અને કંઈક આવું યુનિક જોતું હોય ને તો ચોક્કસ સુરત વરાછામાં કિરણ ચોક કહેજો ને એટલે તમને અહીંયા શનિવારીમાં મૂકી જાહે. અને આવજો તો ચોક્કસ ચોક્કસથી જાજો. આનાથી ને કંઈક તમને વિશેષ મળી રહે, કારણ કે શનિવારીમાં દર વખતે કંઈક નવીન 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 જ હોય. જો જેને ગોતતા આવડે ને તો સસ્તામાં બહુ સારું મસ્ત મળી જાય. આપણને તો એટલું બધું કાંઈ આવે ને એટલે આપણે નવી જ વસ્તુ લે. શનિવારીમાં તમને ટોટલિંગથી વસ્તી, નાનુંથી લઈને મોટી વસ્તુ, બેડશીટથી લઈને કટલેરીથી લઈને મેકઅપ, બધી સામાન તમને મળી રહેશે. તો ચોક્કસથી વિઝિટ કરી આવજો. અને બાય બાય, જય શ્રી કૃષ્ણ. આપણા બ્લોગ કેવો લાગ્યો ને તો કમેન્ટ કરજો, અને શનિવારે કેવી લાગી સુરતની કમેન્ટ કરજો. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ.